સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નાસતા ફરતા રીઢા પ્રોહી બુટલેગરને ઝડપી પાડતી વડોદરા શહેર ક્રાઈમ બ્રાન્ચ. વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને સદંતર રીતે નેસ્તનાબૂદ કરવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત અગાઉ છાસઠ જેટલા ગુનાઓમાં સંડોવાયેલ અને હાલ વિદેશી દારૂના કટિંગ સમયે થયેલ રેડ સમયે પકડવા ગયેલ પોલીસને મારી નાખવાનો ઈરાદો રાખવાના ગુના સહિત ત્રણ ગુનાના નાસતા ફરતા રીઢા પ્રોહી બુટલેગર ઝુબેર મેમણને શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. આ કામગીરી દરમિયાન ઝુબેર સફીભાઈ મેમણની ધરપકડ સાથે કુલ કિંમત રૂપિયા છ હજારનો મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યો છે. આ સાથે જ વધુ તપાસના ચક્રો ગતિમાન કરાયા.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.